ભાઈ, માત્ર 799થી જાકુઝી બાથ સાથે જોરદાર એસી રૂમ મળી જવાના છે. એ ચલો ચલો, સ્ટે ઇન ગેસ્ટ હાઉસ પર પહેલી વાર જોરદાર જાકુઝી બાથવાળા એસી રૂમ્સ ખાલી 799થી શરૂ થાય. બાકી એકદમ stay in rooms proper highway touch, Parvadi bypass પર છે. અને અગત્યની વાત, આટલા ઓછા ભાવમાં તમને એસી રૂમ્સ તેમજ વાઈફાઈ, પાર્કિંગ, ટીવી, આ બધી જ ફેસિલિટીઝ પણ મળી જવાની છે. ફેમિલી, ફ્રેન્ડ્સ અને કપલ ફ્રેન્ડલી રૂમ્સ માટે આજે જ વિઝિટ કરો સ્ટે ઇન ગેસ્ટ હાઉસ પર. અને હા, મેરેજ માટે પણ એમના ત્યાં પ્રીમિયમ રૂમ્સ અવેલેબલ છે. લોકેશન એન્ડ હોટલની કોન્ટેક્ટ ડિટેલ્સ વિડીયોમાં આપેલી છે, તો સંપર્ક કરીને ઓફરનો ફાયદો લઈ લેજો. અને જરા એમ કોને, આટલા ઓછા ભાવમાં એસી રૂમ્સ, એ પણ જાકુઝી બાથ સાથે કોણ આપે? ખાલી સ્ટે ઇન ગેસ્ટ હાઉસ. તો પહોંચી જાઓ ને રાહ જોયા વગર. બાકી આવા જ મસ્ત મસ્ત વિડીયોઝ જોવા માટે હમણાં જ ફોલો કરી દો આપણા kemchhogodhra પેજને.